સત્સંગની જાજન બિછાવી હોય, અનુકંપાની અગરબત્તીને ધૈર્યની ધૂપસળી મહેકી રહી હોય, પ્રભુના નામ સ્મરણનો ઘંટારવ રણકી રહ્યો હોય, પ્રેમ અને અખંડ શ્રદ્ધાનો દીપક દેદીપ્યમાન થઈ રહ્યો હોય, દિલના દીવાનખાનામાં હૈયાના સિંહાસન પર જ્યાં પ્રભુની પ્રતિષ્ઠા થઈ હોય, જેના પર જ્ઞાન અને વૈરાગ્યના જ્યોતિ કળશો જગારા મારી રહ્યા હોય અને ધર્મની ધ્વજા જેના પર ફરકી રહી હોય, એ નંદાલય કે હવેલીનું સ્વરૂપ છે. આ હવેલી આપણું સંસ્કાર ધામ છે. શ્રી વલ્લભે તમારા ઉદ્ધાર માટે તમારા માથે ઠાકોરજી તમારા ઘેર પધરાવી આપ્યા છે. આ શ્રી વલ્લભનું ગ્રહ છે. અહીંયા આવીને આપણને કંઈક પ્રેરણા મળે કે ઋતુ અનુસાર કેમ ઠાકોરજીની સેવામાં પરિવર્તન થાય, કઈ રીતે ઠાકોરજીને લાડ લડાવાય, કેવા કેવા સુંદર મનોરથો થાય જે ઘરે જઈને આપણે ઠાકોરજીને લાડ લડાવી. આપ સેવા કરી શીખવે શ્રીહરિ, એ ભાવથી તમે ઘરે ઠાકોરજીની સેવા કરો, તમે ને તમારા ઠાકોરજી બે જ હશો ત્યાં. પણ નંદાલયમાં તમે જ્યારે આવો દર્શનમાં તો ઠાકોરજીના દર્શન થાય, વલ્લભના દર્શન થાય અને દર્શન કરીને આવતા અનેક વ્રજભક્તો સ્વરૂપ વૈષ્ણવના પણ દર્શન તમને નંદાલયમાં મળે. હરિગુરુ વૈષ્ણવ ત્રણેયનું સાનિધ્ય મળે. એટલે મારે ત્યાં રાજકોટમાં જે ચંપારણ ધામ હવેલી નિર્મિત થવા જઈ રહી છે, સુંદર મજાની લાઇબ્રેરીની વ્યવસ્થા છે કે જેમાંથી વૈષ્ણવ સંપ્રદાયના પુસ્તકોનું અધ્યયન કરી શકે. અત્યારે અમારે ત્યાં લગભગ પાઠશાળાની 40 શાખાઓ ચાલી રહી છે, 108 શાખાનો સંકલ્પ છે. રાજકોટમાં પણ એ શાખા ચાલી રહી છે. સુરત, અમદાવાદ, રાજકોટ અનેક બાળકો પાઠશાળાના માધ્યમથી પુષ્ટિમાર્ગનું જ્ઞાન મેળવી રહ્યા છે. સુંદર સુંદર આયોજનો દ્વારા પાઠશાળાના બાળકોને કે દર વર્ષે આયોજનો દ્વારા ભાવ પોષણ, કીર્તન ક્લાસ પણ નિયમિત ત્યાં ચાલે છે, જે આપણી પુષ્ટિમાર્ગીય સંગીત પદ્ધતિ લુપ્ત થઈ ચૂકી છે. તો એ રીતે એક આદર્શ સુંદર હવેલીનું નિર્માણ ત્યાં થવા જઈ રહ્યું છે. બહારગામના વૈષ્ણવ આવે તો એમને ત્યાં રહેવાની ને મહાપ્રસાદ લેવાની પણ નિઃશુલ્ક વ્યવસ્થા છે. આજકાલ એક ઘણા વૈષ્ણવને પ્રશ્ન છે કે સૂતક આવે કે કોઈ અગવડતા આવે તો ઠાકોરજીને કોને ત્યાં પધરાવવા, આસપાસમાં કોઈ વૈષ્ણવ નથી, તો એવા વૈષ્ણવને કદાચ કંઈ લૌકિક કોઈક અગવડતા હોય તો હવેલીમાં તમે ઠાકોરજી પધરાવો અને સેવાની પણ ત્યાં થોડા સમય માટે વ્યવસ્થા રાખવામાં આવી છે. તો એક ખૂબ સુંદર આદર્શ અલૌકિક ચંપારણી ધામ હવેલીનું રાજકોટમાં નિર્માણ થવા જઈ રહ્યું છે અને અહીંયા કાઉન્ટર છે. દરેક વૈષ્ણવનો સાથ અને સહકાર આવશ્યક છે અને આપ ચોક્કસ એમાં સહભાગી થઈ શકો છો. બોલીએ શ્રી વલ્લભાધીશ કી.
ઈશ કી જય.